હલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. જય માતાજી, જય મા મોગલ. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. કોઈ દિવસ પણ અમે કામનું તો તમને બતાવું કે અમે આ રીતના કામ કરીએ છીએ, પણ કઈ રીતના કામ કરીએ છીએ એ પહેલી વખત તમને બતાવું કે હાથમાં પકડીને કામ કરવાનું છે. તો થોડોક વિડીયો બનાવવા તો તમે પણ જોઈ લેજો. આ રીતના અમારું કામ હોય છે અને હવે આ કામ અમે કઈ રીતના કરીએ ને એ તમને બતાવું. આ છે કવાડી, અમારું કામ કરવાનું હથિયાર, ને આ રીતના કામ હોય છે. કોઈને કામ કરાવવું હોય તો કહેજો. તો મિત્રો, આ રીતના હોય છે અમારું કામ. આ રીતના જ અમે કામ કરતા હોય છે. આગળ પણ બતાવું કે કઈ રીતના ફરીથી અહીંયા દેખાણું હોય કે ના દેખાણું હોય.